ભારજ નદી ઉપરના પુલના પાયા બેસી જતા નદીમાં જ તંત્ર દ્વારા બે પોઈન્ટ સાડત્રીસ કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવી દેવામાં આવ્યું, પરંતુ બ્રિજનું રિનોવેશન કરવામાં ન આવતા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. જે ડાયવર્ઝન બનાવ્યું છે તે ફક્ત ચોમાસાનું પાણી નદીમાં આવે ત્યાં સુધી જ ઉપયોગમાં આવશે. ફરી અગાઉની માફક રાહદારીઓને ત્રીસ કિલોમીટરનો ચક્રાવો લગાવવો પડશે તેવી ચિંતા લોકોને સતાવી રહી છે.
ગયા વર્ષે ભારજ નદીમાં ભારે પૂર આવ્યું, જેને લઈને નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપરના બે પિલ્લર બેસી ગયા હતા, જેને લઈને રાહદારીઓ માટે આ રસ્તાને બંધ કરી દેવામાં આવ્યો હતો. આજે દસ માસ કરતાં પણ વધુ સમય થયો, પરંતુ પુલનું રિનોવેશનનું કામ હાથ ધરવામાં નથી આવ્યું. હા, રાહદારીઓને અવરજવર કરવામાં તકલીફ ન થાય તે માટે ચોમાસાના બે માસ અગાઉ જ બે પોઈન્ટ સાડત્રીસ કરોડના ખર્ચે છલિયું બનાવી દીધું, જેનું ભવિષ્ય ફક્ત નદીમાં પાણી આવે ત્યાં સુધીનું જ લોકો જણાવી રહ્યા છે. કારણ નદીમાં ભારે પાણી આવવાથી પુલના પાયા બેસી જતા હોય છે અને બાજુમાં જ આવેલ રેલવે બ્રિજના પિલ્લરોમાં સ્વરક્ષણ દિવાલ ધોવાઈ જતી હોય છે, તો પાઇપ નાખીને બનાવેલ છળિયું ટકશે ખરું તેવા સવાલો ઉઠી રહ્યા છે.
આજે સરકાર તરફથી જે બે કરોડ અને સાડત્રીસ લાખનું જે આ ડાયવર્ઝન અત્યારે બનાવવામાં આવ્યું છે, એ અત્યારે એ વાહનો વાહનોની અવરજવર ખૂબ સારી રીતે શરૂ થઈ ગઈ છે. અત્યારની અત્યારે તમે માનો તો અત્યારે તો સમસ્યા બધાની દૂર થઈ ગઈ છે, પરંતુ જ્યારે ચોમાસું આવશે અને એ ચોમાસાની અંદર વરસાદનું પાણી આવશે ત્યારે મોટા મોટા બ્રિજના રેલવેના પાયા જો ડગી જતા હોય, રેલવેના પાયા જો ધોવાઈ જતા હોય, તો પછી આ ભૂંગળાથી બનાવેલું નાડું, ભૂંગળાથી બનાવેલું ડાયવર્ઝન બિલકુલ ટકવાનું નથી. બિલકુલ આ પૈસાનો બગાડ કર્યો છે. ત્યારે મારી એક વિનંતી છે કે તમારે જો બનાવવું જ હોય તો તમે આ દસ મહિનાથી જેના પાયા નમી ગયા છે એ તમે પુલ બનાવો. પુલ તોડીને તમે ક્યારે બનાવશો? અત્યારે તમે એના ઉપર પણ વાહનો જવા દેશો, ડાયવર્ઝનની અંદર પણ વાહનો જવા દેશો, અને ત્યાં જે ડાયવર્ઝન આપ્યું હતું ત્રીસ કિલોમીટરનું, ત્યાં બે બે ફૂટના ખાડા થઈ ગયા છે. એ ખાડા નહીં પુરાવતા એક બાજુ તમે આ ડાયવર્ઝનને બનાવીને પૈસાનો બગાડ કરો છો. અત્યારે તમે બે મહિના પૂરતું બધાને સારું લાગે ડાયવર્ઝન, પરંતુ બે મહિના પછી જ્યારે પોણી આવશે ત્યારે ભૂંગળા ફરીને ફરી આવીને આવી હાલત થવાની છે. તો મારી વિનંતી છે કે તમે ડાયવર્ઝન જે ત્રીસ કિલોમીટરનું આપ્યું હતું એ તમે વ્યવસ્થિત કરાવો, અને આ જે પુલ છે એને તમે પુલ ઉપર જે વાહનો જાય છે એના બદલે તમે એ પુલ તોડી અને આ ડાયવર્ઝન જે બનાવ્યું છે ત્યાં વાહનો જાય, પરંતુ આ પુલને પણ તમે નવો ક્યારે બનાવશો એ અમારો પ્રશ્ન છે.
મધ્યપ્રદેશ Chhotaudaipur ને જોડતો આ માર્ગ ફરીથી ચોમાસામાં બંધ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. જો છળિયું માની લઈએ કે ના પણ ધોવાય તો પણ આ નદી દર વર્ષે બે કાંઠે થાય છે. છલિયું પાણીમાં ગરકાવ થશે એ ચોક્કસ છે અને ફરી એકવાર તંત્ર દ્વારા જે અગાઉ રંગલી ચોકડીથી બોડેલીના રસ્તા પર ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું તે જ રસ્તા પર વાહન ચાલકોને પસાર થવા મજબૂર થવું પડશે.
ચોમાસામાં ભારત નદી પરના બ્રિજ બેસી જવાથી આ રસ્તાને ડાયવર્ઝન તરીકે ઉપયોગ કર્યો હતો. હવે આ રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે, એની કોઈ સીમા નથી. અને ત્યાં આગળ સરકારી તંત્ર દ્વારા બે કરોડ સાડત્રીસ લાખ રૂપિયાના ખર્ચે નવું ડાયવર્ઝન બનાવ્યું છે, પરંતુ એ ડાયવર્ઝન ચોમાસામાં વરસાદના પાણીને કારણે ધોવાઈ જશે, તો ફરી પાછું આ રસ્તાનો ઉપયોગ થશે. આ રસ્તાનો ઉપયોગ થશે તો રસ્તો રિપેર કરેલો હોય તો વાહનો માટે અને લોકો માટે સારું રહે.
જો ચોમાસાના સમયે પાવી જેતપુરથી રંગલી ચોકડી થઈને બોડેલી તરફ રાહદારીઓને જવાનો વારો આવશે ત્યારે વિચારો કે આ જે રસ્તા છે જે હાલમાં જ ખખડધજ છે તે રસ્તા પરથી કેમ કરીને જવાશે, તે વિચારવા જેવી વાત છે. આ માર્ગ ત્રીસ કિલોમીટરનો માર્ગ છે અને આ માર્ગનો રસ્તો જે છે તેના પર એટલા ખાડા પડેલા છે કે થોડા થોડા અંતરે મસ્ત મોટા ખાડા છે, દસ દસ ફૂટના અંતરે ખાડા પડી ગયેલા છે. પુલ પર તો સળિયા દેખાઈ રહ્યા છે. સરપંચનું કહેવું છે કે ખુલ્લા સળિયાને લઈને કેટલાક વાહનોના ટાયર ફાટ્યા છે, અકસ્માત પણ થયા છે. એકસો આઠની ગાડી આ રસ્તેથી પસાર થાય તો સગર્ભા મહિલાની દશા કેવી થતી હશે? સરકારે નદીમાં છળિયું બનાવ્યું, પરંતુ આવનારા સમયમાં જે રસ્તાને ડાયવર્ઝન આપવામાં આવશે તે રસ્તો બિલકુલ બિસ્માર છે. તે જો બનાવવામાં આવે તો જ રાહદારીઓ રસ્તેથી પસાર થઈ શકશે.
અત્યારે આપણે પાવી જેતપુરથી ચલામલી રોડ પર ઊભા છીએ, રતનપુરના સલિયાની નજીક, અને છેક સુધી આપણે જેતપુરથી ગણીએ, વનકુટીથી ગણીએ તો છેક રંગલી ચોકડી સુધી એટલા બધા ખાડા પડી ગયા છે. તેમાં આ આપણે જે જગ્યા પર ઊભા છે તમે ત્યાં જોઈ શકો છો કે કેટલો મોટો ખાડો છે. કોઈ મોટી ટ્રક હોય તો એક દિવસે અમારા સરપંચ ઊભા તો સાઈડ પર ટ્રેક્ટર દૂર ઊભા તો તોય છતાંય ટ્રેક્ટર પલટી ખાઈ ગયું અને થોડુંક પલટી ખાતા કરતા સહેજ સરપંચ બચી ગયા. સાહેબ, એવા ખાડા પડી ગયા તો આ ખાડા પૂરાઈ જાય અથવા તો નવેસરથી રોડ થાય તેવી અમારી લાગણી અને માગણી છે.
જોકે કેટલાક લોકો રસ્તો બની જતા તંત્રનો આભાર પણ માને છે કે હાલ પૂરતો રસ્તો બની જતા એક રીતે રાહત થઈ છે અને ટૂંક સમયમાં છોટાઉદેપુરના ધારાસભ્ય આ સમસ્યાના નિવારણ માટે પ્રયાસ કરી રહ્યા છે.
સિહોદ પુલ બેસી જવાથી નવું ડાયવર્ઝન બે કરોડ ને ચાલીસ લાખના ખર્ચે લગભગ બનાવવામાં આવ્યું છે. એ ડાયવર્ઝનની સતત રજૂઆત માનનીય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા સાહેબ અને બીજા અન્ય રાજકીય આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. આ ડાયવર્ઝન બનવાથી મધ્યપ્રદેશથી લઈ આજુબાજુના પચાસ ગામોને ખૂબ લાંબુ પાંત્રીસ કિલોમીટરનો જે ફેરો છે એ બચી ગયો છે. એ રીતે આ લોકો જનતા ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માને છે. અને બાજુમાં જે જનતા ડાયવર્ઝન પણ બનાવવામાં આવ્યું હતું એની અંદર ધારાસભ્યશ્રીથી લઈ સરપંચશ્રીઓ અને ગામના આગેવાનો બી ખૂબ સારો સહકાર રહ્યો હતો. એ બાબતે પણ આ તબક્કે જેતપુર અને Chhotaudaipur જિલ્લાના સમગ્ર જનતા એમનો ખૂબ ખૂબ આભાર માને છે.
છેલ્લા દસ માસથી પણ વધુ સમયથી રાહદારીઓ બ્રિજમાં ક્ષતિ ઊભી થતાં ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. જ્યારે ટેમ્પરરી છડિયું બનાવીને નદીમાં જે ડાયવર્ઝન અપાયું છે તેને લઈને એક તરફ રાહદારીઓમાં ખુશી છે, તો બીજી તરફ આવનારા સમયને વિચારે રાહદારી અને આસપાસના કેટલાક ગામના લોકો દુઃખ પણ અનુભવી રહ્યા છે. સરકારનો બે કરોડથી વધુનો ખર્ચ બે જ માસમાં પાણીમાં વહી જશે કે ટકી જશે તે જ આવનારો સમય બતાવશે. રફીક ડણીવાલા, Chhotaudaipur, Nirmana News.
Mehsana જિલ્લા પંચાયત સંચાલિત મહેસાણા સ્થિત પશુ દવાખાનામાં મૂંગા પશુઓના જીવન સાથે ખિલવાડ કરવામાં આવતો હોવાનું સામે